અયોધ્યાથી હળવદ આવેલ અક્ષત કળશનું થયું ભવ્યથી ભવ્ય સ્વાગત. આ શોભાયાત્રા તથા પૂજનમાં મોટી સંખ્યામાં રામ ભક્તો જોડાયા હતા. અયોધ્યાથી હળવદ આવેલ અક્ષત કળશનું સ્વાગત કરવા શોભાયાત્રા તથા પૂજનનું ભવ્ય આયોજન હળવદ શંકરપરા ખાતે કરવામાં આવ્યું હતું. અયોધ્યામાં આગામી તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ શુભ દિવસે આરાધ્ય દેવ ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવાનો છે, જે અંતર્ગત અયોધ્યાથી હળવદ આવેલ અક્ષત કળશનું સ્વાગત, શોભાયાત્રા તથા પૂજનનું ભવ્ય આયોજન હળવદ રામજી મંદિર ખાતે કરવામાં આવ્યું હતું. રામધૂનનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં રામ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને વાજતે ગાજતે ડીજેના તાલ સાથે કળશ યાત્રા શોભાયાત્રાનો ભવ્ય અક્ષત કળશના સ્વાગત માટે શંકરપરા રામજી મંદિરથી ટીકર રોડથી બસ સ્ટેન્ડ રોડથી રેલવે સ્ટેશન રામજી મંદિર શંકરપરા ખાતે અક્ષત કળશને લઈ જવામાં આવ્યો હતો, જ્યાં તેનું પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. અક્ષત કળશની શોભાયાત્રામાં ઉપસ્થિત ભાઈઓ બહેનો કોટ ડ્રેસમાં એક સાથે સાફ અને ભગવા ધ્વજ લોકોમાં અનેરું આકર્ષણ જમાવ્યું હતું. કળશનું પૂજન કરી શંકરપરા તેમની પધરામણી કરવામાં આવી હતી અને કેસરિયા રંગથી ઉત્સવ મહોત્સવ જેવો લાગતો હતો. ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ નાની બાળાઓ દ્વારા સામૈયું કરવામાં આવ્યું હતું. તેમજ હિન્દુ સમાજની નાની બાળાઓની ઉપસ્થિતિમાં આગેવાનો, ભાઈઓ બહેનો તેમજ રામ ભક્ત દ્વારા અક્ષત કળશનું પૂજન કર્યું હતું. આ સમસ્ત અક્ષત કળશ શોભાયાત્રા તેમજ પૂજન કાર્યક્રમને સફળ બનાવવા શંકરપરા યુવા ગ્રુપના કાર્યકર્તા ભાઈઓએ ભારે જહેમત ઉઠાવી હતી. સાથે સાથે બહેનોએ પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. Mayur Raval, GTV news, Halvad.